નમસ્કાર. ઘણા વર્ષોથી આપણું મંડળની સ્થાપના થઈ અને ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ અનેક અનુભવોની સાથે સાથે અનેક પ્રકારની વ્યવસ્થા અને ગોઠવણ આપણા ગિરનારી મંડળના આદરણીય શ્રીઓ સમસ્તએ પોતાના વિચારોને રજૂ કરી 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 અને શિબિર અને વેબિનાર આ બે વસ્તુનું એક એવું આયોજન કર્યું છે કે આજે નહીં, હજારો તો ન કહી શકાય, અતિશયોક્તિ લાગશે, પણ 25-50 વર્ષ પછી પણ જ્યાં સુધી ટેકનોલોજીનો યુગ હશે ત્યાં સુધી ગિરનારી મંડળની અંદરની વેબિનાર અને શિબિર આના શબ્દો ગુંજતા રહેશે અને વિશ્વ સુધી પહોંચે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે ગિરનારી મંડળ એટલે ખાલી મંડળ નથી, પણ આપણા મંડળની અંદર નિસ્વાર્થ ભાવના, પોતાની પાસે કંઈ હોય એ બીજાને પીરસવું એટલે આપવું. નહીંતર અમારા વૈદ્ય સમાજની અંદર તો એકની પાસે એક પ્રયોગ હોય ને તો એ બીજાને આપે નહીં, કે એ પછી એનું આમ થઈ જાય ને તેમ થઈ જાય ને, કારણ કે એટલી એકબીજાની અંદર ખેંચતાણ ચાલતી હતી. ગિરનારી મંડળ એક એવા વૈદ્યોથી ભરેલું છે કે એક એક વૈદ્ય પોતાની વસ્તુ જલ્દી બીજાને કેમ હું આપું, જલ્દી બીજાને મારા પ્રયોગોથી સારું કેમ થાય, જલ્દી આ દવાઓનો પ્રચાર પ્રસાર થાય અને એ પણ વિના મૂલ્યે અને સામાન્યમાં સામાન્ય દવાઓ દ્વારા અનેકાનેક ચમત્કારનું સર્જન એટલે ગિરનારી મંડળ છે. ખાલી મંડળ નથી, એક પરિવારની ભાવના છે. પરિવારની સાથે સાથે નિષ્કામ કર્મયોગ જેને કેવો હોય તો કહી શકાય એવું આપણું આ ગિરનારી મંડળ છે. અને અત્યાર સુધીમાં આપણી ઘણી બધી શિબિરો થઈ ચૂકી છે અને એ શિબિરનો મોટો લાભ મળે છે આપણને શું કે પ્રેક્ટિકલ અને થિયરેટિકલ, વનસ્પતિનો પરિચય અને વનસ્પતિનો ઉપયોગ. આજથી 30 40 વર્ષ પહેલા અમારે ગિરનાર દરવાજે વનસ્પતિને પકડીને ઊભું રહેવું પડતું હતું. કબાડી લોકો આવે ત્યારે એને પૂછીએ કે આને શું કહેવાય, ત્યારે ખબર પડતી કે આ વનસ્પતિ શું છે. અને એના જ્યારે પ્રેક્ટિકલ નોલેજ આપણી પાસે નહોતું ત્યારે ઘણી બધી જગ્યાએ મુશ્કેલીઓ ઊભી થતી. એગ્રીકલ્ચરના એક સાહેબ ગામડામાં જઈ અને ખેડૂતોને ઘણું બધું માર્ગદર્શન આપ્યું. પછી કીધું કે હવે તમે રીંગણી વાવો ને ત્યારે મને કહેજો કે એને કેવી રીતે ઉછેર કરવો એ હું તમને સમજાવીશ. ત્યારે ખેડૂતે કીધું કે સાહેબ, તમે જે ક્યારામાં ઊભા છો એ જ રીંગણી છે.
પ્રેક્ટિકલ નોલેજ જ્યારે આપણી પાસે ન હોય ત્યારે આ મુશ્કેલી થાય. આયુર્વેદ શાસ્ત્રની અંદર સુશ્રુત સંહિતા, ચરક સંહિતા, અષ્ટાંગ હૃદય, હરેકની અંદર એક જ વસ્તુ ખાસ બતાવવામાં આવી, નિદાન અને વનસ્પતિ. આ બંનેનું નોલેજ હોય એને વૈદ્ય કહી શકાય. તો વનસ્પતિનું ખાલી નામ નહીં, વનસ્પતિનું દર્શન અને વનસ્પતિનો ઉપયોગ, એની પરંપરા જાળવી રાખી હોય તો એના માટેનું આપણું આ ગિરનારી મંડળ છે. તો આજે સાહેબે આપણને ઘણી બધી વનસ્પતિઓ વિશે વાત કરી છે. એમાંની અમુક વનસ્પતિનું મને પણ કદાચ ખ્યાલ ન હોય તો એ ગ્રુપમાં મૂકી શકાશે. તો વડના કોઈ પણ વડ હોય તો વડની અંદર ટેટા હોય ને આપણી એક કહેવત છે, વડ એવા ટેટા ને બાપ એવા બેટા. હરેક વડની વનસ્પતિના બીજની અંદર કંઈ ને કંઈ તાકાત છે. પછી એ પ્રાગવડ હોય, પારસ વડ હોય કે વડ હોય, તો એની સાથે પીપળ પણ અને પારસ પીપળો અને પીપળો, આના પણ બધાની અંદરના જે બીજ છે એ કાયમી માટે ક્યાંય ને ક્યાંય સામાજિક રીતે આપણે એનો ઉપયોગ કરતા રહેલા છે. ઉમરો એક એવી વનસ્પતિ છે કે જે ખાસ કરીને કુષ્ઠરોગ, જે આપણા કુષ્ઠરોગના 18 પ્રકાર બતાવવામાં આવ્યા છે, એવા જે કુષ્ઠરોગ છે એની અંદર ઉમરાનો ખૂબ ઉપયોગ થાય છે. અને ઘણી વખત ઉમરાનું ઝાડ બહુ જૂનું થાય તો એની અંદરથી કુદરતી રીતે પાણીનો એક સ્ત્રોત જોવા મળતો હોય છે અને આ પાણી એટલું બધું શીતળ હોય છે કે એનો અડધો કપ જેટલું સેવન કરવામાં આવે તો હાઇપર એસિડિટી જિંદગીભર એક વખત સેવન કરવાથી આપણે હાઇપર એસિડિટી એટલે અમ્લપિત્તની તીવ્રતામાંથી આપણે બચી શકતા હોય છે. ત્યારબાદ વાત થઈ કપૂરીઓ. તો કપૂરીઓ વિશે સાહેબે ઘણી બધી આપણને વાત સમજાવી દીધી છે. વલસાડ ડિસ્ટ્રિક્ટની અંદર એમને ઉંબાડિયું બનાવવામાં આવે, એમાં રતાળુ, બટેટા, વાલોર, કડવા વાલ આવું બધું નાખી અને આમનું કોટિંગ કરવામાં આવે, ફરતું ગોઠવી દેવામાં આવે અને એમાં પકાવીને જ્યારે એ વસ્તુને એ લોકો જે ઉપયોગ કરે છે એની પાછળનું મુખ્ય કારણ એ છે કે કપૂરિયાની સુગંધ આવી જાય ને એટલે ઓલા ધુમાડાનું જે ધ્રુંગાઈ જેવું, આપણી ભાષામાં કોઈ પણ વસ્તુને ધુમાડો લાગે તો ધુમાડાની પણ એક સ્મેલ આવતી હોય, એ સ્મેલ ન આવે એટલા માટે કપૂરિયાનો ઉપયોગ કરવામાં આવે છે. અને કપૂરિયો પોતે શીતળ છે એટલે અને વાતનાશક છે, એટલે વાતનાશક હોવાને કારણે એની અંદર જે વસ્તુ બાફવામાં આવી હોય એ બધી જ વાત કરતા છે, એટલે વાતનાશક એનું એક આપણે બેલેન્સ કરતા હોય છે. આમરેજ, કાસુંદરો અને કુવાડીઓ, આ ત્રણેય વૃક્ષ ઓળખવામાં ઘણી વખત આપણે ભૂલથાપ ખાઈ જતા હોય છે, પણ આપણે તો ખાસ કરીને સુખી છીએ કે સાહેબ આપણને મળ્યા છે એટલે એનું આઈડેન્ટિફિકેશન આપણને કરાવે છે. તો કાસુંદ્રાના બીજની કોફી થાય છે, કુવાડિયાને ચક્રમદ પણ કહેવામાં આવે છે, સ્કિન ડિઝીઝમાં કામ આવે છે અને અમારા લેટેસ્ટ ન્યૂઝ પ્રમાણે અત્યારે અમે એનો કેન્સરમાં પણ ઉપયોગ કરીએ છીએ. જે લોકોને બ્લડ કેન્સર હોય તો બ્લડ કેન્સરની અંદર કુવાડિયાનું સારામાં સારું રિઝલ્ટ મળે છે. એનું પ્રૂફ એ હોય છે કે બ્લડ કેન્સરના પેશન્ટને વારંવાર બ્લડ આપવું પડતું હોય છે, એચબી લો થતું હોય છે, ડબલ્યુબીસી લો હાઈ બંને થતા હોય છે. તો એવા સમયે ઉડી જતું તીવ્ર એટલે કે ગરમ પ્રકૃતિથી લોહી ઉડી જતું હોય એને રોકવાનું કામ કરનાર એટલે કુવાડિયાનું પંચાંગ છે. પશુમાં વાછડા હોય એમને પણ આમનું પંચાંગ ખવડાવવામાં આવે તો કૃમિનાશક પણ કુવાડિયો એટલો બધો સરસ છે. ચામડીના રોગોમાં પણ ઉપયોગી છે. વિટામિન કેની ઉણપવાળા લોકો માટે બેસ્ટ, જે લોકોને હિમોફેલિયા થયેલો હોય, હિમોફેલિયા વિટામિન કેની ઉણપથી થતો એક રોગ છે અને એની અંદર કુવાડિયાનો મારો સ્વાનુભૂત પ્રયોગ મેં કરેલો છે અને એમાં પણ ખૂબ સરસ પરિણામ એની અંદરથી આપણને મળતો હોય છે. ભોંય આંબલી એટલે એક લીવર ટોનિક, અને લીવર ટોનિકની સાથે સાથે ઇન્ટેસ્ટાઇનની સાફ કરવાવાળી વસ્તુ છે. આપણા આંતરડાઓને સાફ કરવાનું કામ પણ ભોંય આંબલી કરે છે. ફક્ત લીવર ટોનિક નથી, રેચક ગુણ પણ એ ધરાવે છે અને સારક કર્મના ધોતક જે આયુર્વેદમાં જેને કહી શકાય. એટલે એ જેટલા બેક્ટેરિયા, જો બેક્ટેરિયલ રોગ છે, કમળો છે એ બેક્ટેરિયલ રોગ છે અને લીવરની સાથે સંકળાયેલા તમામ રોગો ઉપર બેક્ટેરિયાની ઇફેક્ટ વધારે આવતી હોય, આને પણ એ ભોંય આંબલી છે એ રોકી શકતી હોય છે. એનો આખો પાઠ હોય છે. ભોંય આંબલી છે, સરપંખો છે, પછી કડું છે, કટુકી અને કરિયાતું, આ બધું જ સાથે આપવામાં આવે તો લીવરજનિત રોગોમાં ફાયદો કરે છે. અને સરપંખો આની સાથે આનો ઉપયોગ કરવામાં આવે ભોંય આંબલીનો, તો એ લોકોને લીવર ફેટી હોય, ગ્રેડ 1, ગ્રેડ 2, ગ્રેડ 3 એની બેલેન્સ છે, પછી ગ્રેડ 4 થાય તો એની અંદર સિરોસિસ ઓફ વાયરસ પણ થઈ શકતું હોય. તેવે સમયે લાંબો સમય આનો ઉપયોગ કરવાથી એના ઉપર એક સરસ મજાનું કંટ્રોલિંગ આપણને મળતું હોય છે. ત્યારબાદ શંખાવલી. શંખાવલી એક એવી વનસ્પતિ છે કે બચપણમાં જો નાના બાળકને સેવન કરાવવામાં આવે તો એને અલ્ઝાઇમરના રોગીને રોગ થતો નથી, સ્મૃતિભ્રંશ જેને કહેવામાં આવે. તો સ્મૃતિભ્રંશને રોકવાવાળી તાકાત હોય ને તો એ આપણી શંખાવલી છે. મોટી ઉંમરે પણ એ કામ કરે જ છે, પણ એને જીરું અને શંખાવલી બેનો સંભાગ પાવડર કરી એની અંદર દુપ્પટ સાકર, એટલે બે 25-25 ગ્રામ લીધા હોય તો 50 ગ્રામ સાકર નાખી અને સવારે આનું સેવન કરવામાં આવે તો મેમરી લોસ જે લોકોને થયેલો હોય, અલ્ઝાઇમર થયેલો હોય, ડિમેન્શિયા પણ એને કહેવામાં આવે છે કે ભૂલી જવાની એક આદત થવી અને ભૂલી જતી વ્યક્તિ માટે થઈ અને ખૂબ સરસ મજાનું શંખાવલીમાંથી પણ આપણને પ્રયોગો મળતા હોય છે. ત્યારબાદ વાત કરી સાહેબે તકમરિયા, તો તકમરિયા છે એ બહેનો માટેની ખાસ દવા છે. જે બહેનોને ત્રણ પ્રકારના પ્રદર થતા હોય છે, રક્તપ્રદર, શ્વેતપ્રદર અને સોમપ્રદર. આ ત્રણેય પ્રદરની અંદર ખૂબ જ તકમરિયા ઉપયોગી છે. અને જીવનના આપણે જાહેર જીવનની અંદર ફાલુદો આઈસ્ક્રીમ કે આવા કોઈ આઈસ્ક્રીમ બનાવતા હોય એમાં પણ પલાળેલા તકમરિયાઓનો પુષ્કળ ઉપયોગ થતો હોય છે. તકમરિયા વધારે શીતળ છે, પણ એની જે કહેવામાં આવે કે ભાઈ પુરુષોને તકમરિયા ના લેવાય એ વાત સાચી છે, પણ ખાલી ખાલી ન રહી શકાય. પણ જે લોકોને હાઈ ટેસ્ટોસ્ટેરોન હોય, હાઈ ટેસ્ટોસ્ટેરોન વાળા પુરુષોને તકમરિયા આપવાથી ટેસ્ટોસ્ટેરોનનું બેલેન્સ થાય છે, એટલે નુકસાન કરવાની જગ્યાએ ફાયદો પણ કરતા હોય છે, પણ એ વૈદ્યોના માર્ગદર્શન નીચે આપણે એને લેશું. ત્યારબાદ વાત કરી પારસ પીપળો. પારસ પીપળો અને શિવલિંગી, આમાં બે વનસ્પતિ છે, એ બેયની વાત કરી દઉં. એમસી પીરિયડ આવે તે દિવસથી પારસ પીપળાના 5 બીજ, શિવલિંગીના 5 બીજ, આ બેયને પલાળી દેવાના. ત્રીજા દિવસે એક જેટ એક બીજોરાના તમામ બીજ લઈને એને ફોલી નાખવાના. બીજ કાઢીને બીજની અંદર ને બીજને ફોલો એટલે એનું મીંજ નીકળે. એમાંથી 30-35 જેટલા બીજ હોય એનું મીંજ લેવાનું. એની સાથે 5 બીજ આપણે શિવલિંગીના બીજ લેવાના. એની પણ તમે પહેલે દિવસે પલાળો એટલે 2 દિવસ પલાળવાથી ઉપરની છાલ નીકળી જાય. ત્યારબાદ શિવલિંગી એના પણ ઉપરથી ફોતરી નીકળી જાય. આ ત્રણ બીજને સાથે મિક્સ કરી લીસોટી સૂર્યનારાયણની સામે, હવે અલ્ટ્રા એનો જે કિરણોનો શું ઉપયોગ થાય છે એ પછી વાત કરશું, પણ એની સામે ઊભી અને આ બીજનો ઉપયોગ કરવામાં આવે તો ગિરનારી મંડળના 3 સભ્યો અને એ સિવાયના મારા ઓછામાં ઓછા 150 લોકોને સંતાન પ્રાપ્તિ માટે આ પ્રયોગ કરેલો છે. અને એને માધા મેરુભાઈ ભુવનભાઈ આપણા ગ્રુપમાં છે અને એને પણ આ પ્રયોગ આપેલો અને ખૂબ સરસ રીતે સંતતિ માટે આઈવીએફથી બચી શકાય છે અને આના સરસ મજાના આપણને પરિણામ મળતા હોય છે. ત્યારબાદ વાત કરીએ તો આપણે વાત થઈ જાસૂદ. જાસૂદ છે એ મૂત્રકૃચ્છ એટલે ઉનવાની બેસ્ટ મેડિસિન છે. જે લોકોને વારંવાર બે બે ડ્રોપ પેશાબ આવતો હોય અને બળતરા થતી હોય તો વચ્ચેની જે ફૂલ હું લાવ્યો હતો પણ નથી મળ્યો અત્યારે, એની લિંગર કાઢીને એનું જે અંદરથી જે પૂકેસર હોય એ કાઢી જાસૂદના 2-3 ફૂલ સાકર સાથે ચાવી અને ખાવામાં આવે તો પેશાબની બળતરામાં ખૂબ સારો ફાયદો થાય છે. અને યુરિન લેક્ઝાટિવ છે, પેશાબને છૂટથી લાવવાની તાકાત જાસૂદના ફૂલની અંદર હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી સહદેવી. સહદેવી એટલે માનસિક રોગોની બેસ્ટમાં બેસ્ટ મેડિસિન. નિદ્રા ન આવવી આ માનસિક રોગ છે, તો આવા માનસિક રોગીના ઓશિકા નીચે મૂળ સાથે સહદેવીને રાખવામાં આવે તો માણસને સરસ મજાની ઊંઘ આવી જાય. મહારાષ્ટ્રની અંદર જ્યારે આપણી પાસે હાઈપર ટેકનોલોજી નહીં હતી તાવ માટેની, ત્યારે આની ટોપી બનાવી અને ટોપી પહેરાવવામાં આવે અને એ ટોપી પહેરી લીધા પછી માણસને જનરલ તાવ નથી આવતો. અને સાથે સાથે એની ગણના બલ્લા, મહાબલ, બલ્લા, અતિબલ્લા, નાગબલ્લા અને મહાબલ્લા, આપણી આ ચાર પ્રકારની બલ્લા છે. એમાં મહાબલ્લા એટલે સહદેવીને આપણે એની ગણના આપણે થતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો સાહેબે આપણને વાત કરી તુલસી. તુલસી એટલે એક પવિત્ર વનસ્પતિ તરીકે સાહેબે ઓળખ કરાઈ. તો તુલસી શીર્ષકી શિવે પાપહારણી પુણ્યદે નમો નારદ નુતે નારાયણી નમો પ્રિય. આટલું બધી એને ઉપમા શા માટે આપવામાં આવી? તો તુલસી એટલે એક એવી વનસ્પતિ છે કે તમારા ઘરના કુંડાની અંદર 2-3 તુલસી હોય ને એની ઉપરથી પવન આવતો હોય તો આ ઘરની અંદર વાયરલ બેક્ટેરિયા ક્યારેય એન્ટર થઈ શકે નહીં. પણ હવે આપણે અત્યારે એ બેક્ટેરિયાને પાછા કઢવા માટે થઈને સાઉથ ઇન્ડિયન ને પંજાબી ને ચાઇનીઝ ને આવું લઈએ એટલે એટલી અસર નથી થતી, પણ એની મહિમા જે પ્રમાણે ગાયો છે એ પ્રમાણે હાયર એન્ટીબાયોટિક એટલે આપણી તુલસીનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યારબાદ સાહેબે વાત કરી મામેજવો. મામેજવો એક એવી વનસ્પતિ છે, રેચક પણ છે, નાના બાળકોને અને મોટા પશુના 6-1 મહિનાના વાછરડાને પણ આપવામાં આવે તો કૃમિનાશક છે અને પ્લસ લેક્ઝાટિવ છે. કોઈ પણ માણસને વધારે કબજિયાત રહેતી હોય તો મામેજવો લેવો, પણ જે લોકોને ડાયાબિટીસ ન હોય તેવા લોકોએ મામેજવાનું સેવન એકલા મામેજવાનું નહીં કરવાનું, કારણ કે મામેજવો પાછી ડાયાબિટીસની પણ દવા છે. મધુપ્રમેહનો કંટ્રોલ કરવા માટે થઈને મામેજવાની પુષ્કળ ઉપયોગ દવા તરીકે થતો હોય છે. કૃમિનાશક છે, પ્લસ લેક્ઝાટિવ છે. સમજણપૂર્વક પ્રયોગ કરવો, નહીતર પાછું આપણે વગર કારણે ડાયાબિટીસ ન હોય અને લેવામાં આવે તો આપણું શુગર ઘટી પણ શકતું હોય છે. ત્યારબાદ વાત કરી અર્જુન છાલ. તો અર્જુન છાલની અંદર 33% કેલ્શિયમ કાર્બોનેટ અને 17% ટેનિન છે, એટલે એના બે ઉપયોગ થાય છે. ટેનિનને કારણે કોલેસ્ટ્રોલની ચિકાસ, હાર્ટની અંદરનું કોઈ પણ પ્રકારની ચિકાસ હોય એનો નાશ કરવાનો કામ કરે છે, અને કેલ્શિયમ કાર્બોનેટ હોવાને કારણે આપણી હૃદયની દિવાલોને મજબૂત બનાવે, એટલે એને એક પ્રકારની એક્સરસાઇઝ મળે. એટલે લીવર છે, આપણું હૃદય છે એ સારામાં સારું શુદ્ધ, એની એક શુદ્ધિ થાય, શુદ્ધિ થાય એટલે એ મજબૂત થાય, મજબૂત થાય એટલે એના જે સ્નાયુ છે એ મજબૂત થાય, સ્નાયુ મજબૂત થાય એટલે એટેકને રોકી શકાય. કારણ કે બ્લડ સર્ક્યુલેશન ક્યારે રેગ્યુલર થાય કે એની વેઇન બધી છે એ ક્લિયર થાય. ત્યાં ટેનિને કામ કરે છે અને કેલ્શિયમ કાર્બોનેટ કામ કરે છે. આ સાધારણ પ્રયોગની દ્રષ્ટિની વાત થઈ, પણ આપણા શાસ્ત્રની અંદર જેનો ઉલ્લેખ છે એમાં લખવામાં આવ્યું છે કે અસ્થિ સંધાન વાત, જે લોકોને પગમાં હાથમાં ક્યાંય ફ્રેક્ચર થયું હોય અને ડોક્ટરે કહ્યું હોય કે ભાઈ તમારે 2 મહિનાનો ખાટલો છે, એવા લોકોને પણ જો અર્જુન છાલનો ઉકાળો બનાવીને અંદર ગોળ નાખીને આપવાનો છે, ઘી નાખીને આપવાનો છે, આ રીતે આપવામાં આવે તો જે માણસને 2 મહિના સુધી બેડ રેસ્ટ લેવાનો હોય એની જગ્યાએ એકાદ મહિનામાં આપણા હાડકાં ચીપકી જતા હોય છે અને ખૂબ સરસ મજાનું આપણને એની અંદરથી એક તત્વ મળતું હોય છે. અસ્થિ સંધાન, હાડકાને જોડી દેવા માટેનું કામ કરતા હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી આપણને સવન. તો સવન છે એના મૂળનો દસમૂલારિષ્ટ જે આપણું આવે છે અથવા દસમૂલ ક્વાથ આવે છે, એની અંદર પણ એનો ઉપયોગ થાય છે. અને પ્રાચીન કાળની અંદર જ્યારે આપણી પાસે ઇલેક્ટ્રિક વલોણા નહોતા ત્યારે જે રવૈયા બનાવવામાં આવે એ સવનની જાડી ડાળીમાંથી બનાવવામાં આવે, એકદમ લીસા હોય, વજન પણ ઓછો હોય અને ટકાઉ અને મજબૂત હોય. એટલે સવનનો આ રીતે પણ આપણે ઉપયોગ કરતા હતા. સવનના બીજની અંદર પણ ચર્મરોગ નાશક કરવાની તાકાત છે અને ખાસ કરીને સવનને પણ એક પવિત્ર વૃક્ષ તરીકે આપણે એને ગણતા હોય છે. ત્યારબાદ વાત થઈ આપણે દુર્વા. દુર્વા એટલે ધ્રોકડ. ધ્રોકડમાં પણ વિટામિન કે ની ઉણપ દૂર કરવાની તાકાત છે. એટલે જે લોકોને હિમોલિયા અથવા તો બ્લડ કેન્સર હોય આવા લોકો સાંજે ધ્રોકડને પલાળી રાખવામાં આવે પાણી સાથે અને પછી એ પાણીને પીવાના ઉપયોગમાં લેવામાં આવે તો ડબલ્યુબીસી જે લોકોને ઓછા થાય, ડબલ્યુબીસીનો કાઉન્ટ આપણો મિનિમમ 5000થી નીચે ના હોવો જોઈએ. 5000થી નીચે જાય એટલે આપણા શરીરની અંદર કોઈ પણ જગ્યાના બ્લડને ક્લોટ કરવાનું કાર્ય ડબલ્યુબીસી કરતા હોય. હવે એનો કાઉન્ટ ઘટી જાય એટલે કોઈ પણ જગ્યાએ વાગે ત્યાંથી બ્લડ બંધ ન થાય અને આ પ્રક્રિયાને રોકવાવાળી તાકાત એટલે આપણી દુર્વા, દર્ભ, ધ્રો જે કહીએ તે આ બધાની અંદર છે. જે લોકોને વધારે પડતા વાળ ખરી જતા હોય તેવા લોકો પહેલા અને અત્યારે પણ મહેંદીનો પ્રયોગ કરે. અને હાથ પગની બળતરા આપણા સમાજ કરતા અધર સમાજની અંદર મુસ્લિમ બહેનોના મેરેજ કે થતા હોય તો એને હાથ પગમાં મહેંદી મૂકવામાં આવે, કારણ કે હાથ પગની જે બળતરાઓ થતી હોય એની અંદર એક શીતળતા લાવવાનું કામ મહેંદી કરે છે. જેમને વાળ ખરી જતા હોય આવા લોકો પણ મહેંદીને માથા ઉપર બાંધવામાં આવે તો વાળ લાલ થાય, પણ સાથે સાથે ખરતા વાળને પણ અટકાવવાનું કામ છે એ આપણી મહેંદી કરતી હોય છે. સરપુંખાની વાત કરીએ તો સરપુંખો છે એ પણ એક લીવર ટોનિક છે. એમાં પણ બે પ્રકારનો આવે છે, ખાસ કરીને તામ્ર ભસ્મ અને નાગ ભસ્મ બનાવવાની હોય ત્યારે સરપુંખો ખાસ ગોતવામાં આવતો હોય છે કે જે ભસ્મ ઇઝીલી, એટલે આપણા ઋષિમુનિ એવા સંશોધન કર્યા છે કે 41 41 દિવસના જે શાસ્ત્રીય પ્રયોગો હોય એ પ્રયોગને 10 દિવસમાં સફળ બનાવે એવી ઘણી બધી વનસ્પતિઓને ઓળખ કરીને એનો ઉપયોગ કર્યો છે કે વનસ્પતિની ભસ્મ સારી પણ બને અને જલ્દી બને. વાંસ વિશે સાહેબે વાત કરી તો વાંસમાં બે પ્રકારની જે વાત કરી કે એક કઠણ હોય ને એક પોચો, પણ જેને આપણે વાંસ તરીકે ઓળખીએ છીએ એનું લોચન એટલે આંખ, અને એની અંદરથી એક સફેદ પ્રકારનો તત્વ નીકળે જેને વંશલોચન કહેવામાં આવે. અને વંશલોચનનો જ મુખ્ય ઉપયોગ આપણે સીતોપલાદિકમાં કરીએ. સીતોપલાદિક એટલે આપણું ઇન્ડિયન કલ્ચરનું ફોલિક એસિડ. મોઢામાં ચાંદા પડ્યા, દૂધમાં નાખીને કોગળા કરી નાખો. શરદી થઈ, મધની સાથે ચાટી જાઓ. બળતરા થાય છે ઘી સાકર સાથે એનો ઉપયોગ કરો. એક મલ્ટિપલ યુઝ પણ છે અને ફોલિક એસિડ તરીકે અંદરના અલ્સરને પણ રૂઝાવવાની તાકાત છે. બીજા નંબરમાં જે લોકોને બહુમૂત્રતાનો રોગ હોય, જેને વારંવાર જવું પડતું હોય યુરિનલમાં, તો આવા લોકો પણ આનો ઉપયોગ કરી શકે. નાનું બાળક પથારીની અંદર પેશાબ કરતું હોય તો પણ એને સીતોપલાદિકનું ચૂર્ણ આપવામાં આવે તો ધીમે ધીમે એના ઉપર એક પ્રકારનો કંટ્રોલ આવતો હોય છે. યુરિન બ્લેડરની અંદરની જેટલી ગરમી હોય છે એનો નાશ કરવાથી મૂત્રઘાત એટલે કે ઇન્ફેક્શન અને જે લોકોને વાયરલ ઇન્ફેક્શન વારંવાર બેક્ટેરિયલ ઇન્ફેક્શન ટ્રેક ઉપર થતું હોય બહેનોને કે પુરુષોને, એના માટે પણ એક સીતોપલાદિક બેસ્ટ દવા છે. અને સૌથી સારી નોંધ કરવા લાયક વસ્તુ સીતોપલાદિકની હોય તો જે લોકોને પગના તળિયામાં સખત બળતરા થતી હોય એમને અડધી ચમચી ઘી સાકર સાથે સીતોપલાદિક આપો અને 2 કલાકની અંદર એનું રિઝલ્ટ આપણને મળી શકે એવું સરસ મજાનું આપણો સીતોપલાદિક છે. ત્યારબાદ ચિત્રક. ચિત્રક છે એક જ આપણી પાસે વનસ્પતિ છે કે આમનું પાચન કરે અને અગ્નિને પ્રદીપ્ત કરે. આમનું પાચન થાય ને અગ્નિ પ્રદીપ્ત થાય એટલે આપણી સરસ મજાની ભૂખ પણ લાગે, ખોરાકનું પાચન થાય, ડાયજેશન સિસ્ટમ એક્ટિવ થાય એટલે અંદરની એબ્ઝોર્બ પ્રક્રિયા સરસ મજાની થાય. એટલે એને કારણે જે આપણે ખોરાક લઈએ એમાંથી જે તત્વો શરીરને મળવા જોઈએ એ સરસ રીતે મળે અને એ તાકાત ચિત્રકની અંદર ખૂબ સરસ રીતે આપણને મળે છે. ત્યારબાદ ખાખરાની વાત કરી. ખાખરો, પલાસ અને કેસુડા, આ ત્રણેયનો આપણે ખૂબ જ ઉપયોગ દવા તરીકે પણ કરતા હોઈએ છીએ. અને પ્રાચીન કાળની અંદર પતરાવડી બનાવવામાં આવતી એના પાનની અંદરથી, તો એમાં મુખ્ય ગુણ શું? પલાસ, જે પિત્ત પાપડો સાહેબે આપણને સમજાયો, એ પલાસનો ઘસારો નાના બાળકને આપો ને તો પણ કૃમિનો નાશ કરી નાખે. આ જ તાકાત એના પત્તાની અંદર છે. એટલે આપણે ગરમા ગરમ ખીચડી, શાક એની અંદર ખાઈએ, દૂનાની અંદર દાળ પીએ એટલે ખાખરાના તમામ રસ તત્વો એની અંદર આવી જાય એટલે માણસને ખોરાક લેવાથી કૃમિ નો થાય. ત્યારે 5-5 લાડુ ખાઈ શકાતા હતા એટલે કૃમિ નો થાય. પ્લસ આંખના તેજને વધારવા વાળો હોય તો એ ખાખરો છે. જાડા એના રૂટ હોય એને સાફ કરી અને એને જો કરવતથી કાપીને એની અંદરથી એનો અર્ક કાઢવામાં આવે, એમાંથી 2 ડ્રોપ જેટલો એટલે 1 ગ્રામ જેટલો અર્કની અંદર 10 ml જેટલું ગુલાબ જળ નાખી અને એના ડ્રોપ બનાવી અને દરરોજ આંખમાં ઉપયોગ કરવામાં આવે તો મહદ અંશે ઘણા બધા લોકોને આંખના નંબરમાં ખૂબ જ ફાયદો થયો છે. ત્યારબાદ વાત કરશું આંબળા અને આંબલી. બે વસ્તુ આપણને આજે એવી સાહેબે બતાવી કે એ બે વસ્તુને ભેગી કરીને એ પાંદડાનું 7 દિવસ સુધી ઉપયોગ કરે તો 8મે દિવસે પ્રોસ્ટેજ ગ્લેન્ડને કારણે જે લોકોને પ્રોસ્ટેજ વધી હોય ને ડોક્ટરે ઓપરેશન કરાવવાનું કહ્યું હોય તો એને ત્યાંથી રોકી શકાય છે. એનલાર્જ થતી પ્રોસ્ટેજ છે એ સ્ટેબલ થાય છે, એનું વેઇટ છે એ ધીમે ધીમે ઓછું થવા માંડે છે અને યુરિનલ જે પેશાબની સમસ્યાને પણ આપણે રોકી શકીએ છીએ. આટલી બધી સરસ મજાની વનસ્પતિઓ આજે આપણને બરડા ડુંગરની અંદર, પોરબંદરની અંદર અને આટલી બધી વનસ્પતિ મળી. બધાએ ખૂબ મહેનત અને પ્રયત્ન કરી અને આ વનસ્પતિ વિશે સાહેબે આપણને પરિચય કરાવ્યો. અને હું અમદાવાદથી ડૉક્ટર જયંત પુરોહિત આપણે વનસ્પતિના ગુણધર્મ વિશે વાતો કરી અને હું અત્રે મારું બોલવાનું પૂર્ણ કરું છું. અસ્તુ. જે લોકોને પેશાબની બળતરા, પછી જે લોકોને ખોરાકનું પાચન ઓછું થતો હોય એવા લોકો લસણ જો ખાતા હોય તો લસણ નાખીને ચીલની ભાજી બનાવવામાં આવે. ચીલ એક નાના પાંદડાવાળી ને મોટા પાંદડાવાળી બે થતી હોય છે. ટાઇફોઇડના દર્દીને ખાસ નાના પાંદડાવાળી જો ચીલની ભાજી મળે અને એનું સેવન કરવામાં આવે તો આંતરડાની અંદર થતા ઘાને રૂજાવવા વાળી છે. અસ્તુ.
ને આ અર્જુનની જે છાલ હોય એ ઉપર જે મૂકી દે છે એ છાલ વધારે બેસ્ટ કે જે એની પાછી અંદરની જે જાડી છાલ?
આંતરછાલ, આંતરછાલનો જ આપણે વધારે પડતો.
હા,
હા હા હા
હા, એ કાગળ આવે, કાગળ જેવી સાલ એ પણ હા,
વધારે સારી એ સારી.
હા,
અર્જુનમાંથી જે કુદરતી નીકળે એ વધારે સારી.
કુદરત કુદરત.
કુદરતી રીતે.
અને
નહીંતર આ માર્કેટમાંથી વેચાય ને જાડી છાલ છે.
ના અને.
હા, એ નહીં.
એ તો બીજી ખરબચડી છાલવાળો અર્જુન આવે છે.
કરંજ, કરંજની અંદર એક મોટામાં મોટો ગુણ એ છે કે જે લોકોને કાયમી માટે એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય, એસિડિટીના પ્રોબ્લેમને કારણે વારંવાર ઘચડકા આવતા હોય અથવા તો હાઇટનલ હર્નિયા. હર્નિયાના ચાર પ્રકાર છે. એક હર્નિયા આપણા વાલને ટચ થાય, ઉપર આવે, એને હાઇટનલ હર્નિયા કહેવાય. એક નાભીમાં થાય એને મિડલ હર્નિયા કહેવાય અને એક લોઅર કહેવાય. અત્યારે એના ઓપરેશનમાં નેટ મૂકીને ઓપરેશન કરી નાખે એટલે પછી એ લાંબો સમય સુધી પાછું નથી થતું. પણ કણજીની અંદર એક આ મોટામાં મોટો ગુણ છે કે જે લોકોને કાયમ સ્ટમકની અંદર ઉપરના ભાગની અંદર ખોરાક ભરેલો જ રહીને એમ જ થાય ભૂખ લાગતી નથી, ખોરાક ખવાતો નથી, ગચરકા આવે છે, વારંવાર ખાટી ઉલટીઓ થાય છે, કડવી ઉલટીઓ થાય છે, આવા લોકોએ બ્રશ અથવા જે કંઈ કરતા હોય ક્રિયા કરી અને આજે આપણને જે દાંતણ આપશે આવડું દાંતણને ચાવી અને એનો રસ ગળે ઉતારી જવો. એની પહેલા પૂર્વે જ્યારે તમે ઉલ ઉતારી લીધી પછી 2 ગ્લાસ 3 ગ્લાસ પાણી પી અને આટલી સોટી જેટલું કણજીનું દાંતણ છે એને ચાવી ચાવી ચાવીને એનો રસ ગળે ઉતારી અને સામાન્ય મોઢામાં એક આંગળી નાખશો તો સ્ટમકમાં જેટલું સ્ટોર થયેલું અમ્લપિત્ત હશે એ બધા જ પિત્તને ડિસ્ચાર્જ કરીને બહાર કાઢી નાખશે. 2-4 વખત આવો પ્રયોગ કરવાથી ધીમે ધીમે પિત્તથી પણ બચી શકાશે. અને પિત્તજન્ય લાલ કલરના ચાઠા, જેને આજે આપણે સોયરાસિસ કહીએ છીએ, સમજજો, બહુ સમજવા જેવી વસ્તુ છે. સોયરાસિસના પેશન્ટને દરરોજ કણજીનું દાંતણ એટલે એનો રસ પીવડાવી અને વોમિટ કરાવવામાં આવે તો બીજી કોઈ પણ દવા વિના 21 દિવસમાં સોયરાસિસમાં ખૂબ સારું પરિણામ મળે છે. અસ્તુ.